અંકલેશ્વરમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા વહીવટી તંત્રની હાજરીમાં થોડા સમય પહેલા રાજપીપળા ચોકડી નજીક ગિરનાર સોસાયટી પાસે રામદેવ પીરનું મંદિર તેમજ અંકલેશ્વર હસ્તી તળાવ પર ત્રણ મઝાર શરીફ દૂર કરી દેવામાં આવી હતી. ચુસ્ત પોલીસ વ્યવસ્થા વચ્ચે કરવામાં આવેલી કામગીરી બાદ મહિના પછી હવે અંકલેશ્વરમાં બકરી ઈદ અને જગન્નાથજીની રથયાત્રા નજીક છે, ત્યારે જ કોઈ ઈસમ દ્વારા જ્યાં મઝાર શરીફ હતી અને તેના પર રોડ બનાવ્યો હતો તેના પર થોડા દિવસ પૂર્વે ફૂલો ચડાવવામાં આવ્યા હતા. જે બાદ ગત રાત્રિના કોઈ ઈસમ દ્વારા શ્રદ્ધાથી કે પછી કોઈ ટીખળખોર દ્વારા ત્રણ ચાદર ચડાવી હતી. રાત્રિના ચાદર જોતા પુનઃ દરગાહ હોવાની લોકોને પ્રતીતિ કરાવી હતી. જો કે સવાર થતાં જ ત્યાં ચડાવેલ ચાદરો દૂર કરી દેવામાં આવી હતી. તંત્ર દ્વારા કરાય કે પછી કોઈ શ્રદ્ધાળુ દ્વારા કરાય તે જાણવા મળ્યું નથી. તાજેતરમાં જવાહર બાગમાં મહાનુભાવોની પ્રતિમા પર કીચડ નાખી વિવાદનું કાવતરું જોવા મળ્યું હતું. જે બાદ હવે માર્ગને અડચણરૂપ મઝાર શરીફ દૂર કર્યા બાદ તે સ્થળે ફૂલ અને હવે ચાદર ચઢાવી કોઈની ધાર્મિક આસ્થા દુભાવવાની કોશિશ જોવા મળી રહી છે. જે જોતા તંત્ર દ્વારા સુલેહ શાંતિ બની રહે તે માટે કવાયત શરૂ કરી છે.